બીજા ઘઉંની કરતાં એની ઊંબી લોબી, ઘઉંનો દાણો મોટો છે.
ઓકે,
અમે અત્યારે ખાલી ફૂટમાં એ દાણાનો બાજો હોય એટલે જોયો તો બીજા કરતાં મોટો દાણો છે અને દાણાની સંખ્યા પણ વધારે છે.
હા, બરાબર બરાબર. કેટલું લાગે ઉત્પાદન વીઘે કેટલું મળશે?
વીઘા હાલ હું જોઉં તો આ રે પહેલી અમે આ એક પદ્ધતિ ખેતી કરી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ કે જેમને ઘઉંની એક નવી જાતનું વાવેતર કરેલું છે અને ઘઉં 70થી 80% પ્યોર ઓર્ગેનિક પદ્ધતિથી કરેલા છે. તો આજની કૃષિ માહિતીમાં નવી જાત વિશે વાત કરીશું અને ઘઉંની ખેતી પદ્ધતિ વિશે ચર્ચા કરીશું. તો તમે આજની કૃષિ માહિતીમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. સૌપ્રથમ આપણે પેલા ખેડૂતનો પરિચય લઈએ. તમારું નામ?
મારું નામ ચૌધરી સગ્રામભાઈ માવજીભાઈ.
ઓકે, તો તમે આ ઓર્ગેનિક પદ્ધતિથી ખેતી કરો, કેટલા વર્ષથી ઓર્ગેનિક ખેતી કરો છો?
હું છેલ્લા જ 5 વર્ષથી ઓર્ગેનિક ખેતી પદ્ધતિથી ખેતી કરું છું.
બરાબર, ઓકે. તો તમે આ ઘઉંની કઈ જાતનું વાવેતર કરેલું છે?
ઘઉંની નવી ગવર્મેન્ટની 513 જાતનું મેં વાવેતર કરેલું છે.
ઓકે, તો જનરલી ખેડૂતો 496 છે, 451 છે, આ બધી જાતો વાવતા હોય છે, પણ આપણા વિજાપુર ઘઉં સંશોધન કેન્દ્ર દ્વારા 2022માં આ જાત બહાર પાડેલી છે 513.
હા,
તો ખેડૂતે 513નું વાવેતર કરેલું છે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ જાતનું વાવેતર ક્યારે કરેલું છે?
25/11 વાવણી કરેલ છે.
25/11 આ જાતની વાવણી કરેલી છે, એટલે આજે જોવા જઈએ તો 85 દિવસ થયા છે.
વાવણી હાલ 85 દિવસ જેવો ટાઈમ થઈ જાય. હજુ એક મહિનાને અંદર એક મહિનો ઊભા રહેશે ઘઉં.
હજી એક મહિનો ઊભા રહેશે. ઓકે, તો આમાં તમે પાયામાં શું શું વાપરેલું છે?
પાયામાં પહેલાં મેં નેનો ડીએપીથી અને ઘઉંનો પટ આપેલો અને ઘઉંનું ઝીંક સલ્ફેટ સાથે એનું વાવેતર કરેલું.
ઓકે
ઝીંક સલ્ફેટ નાખ્યું હતું, બીજું કોઈ પહેલાં નાખ્યું નહોતું.
ઓકે
પછી ડીએપીનો પટ આપ્યો મેં, જે નેનો ડીએપીનો.
ઓકે ઓકે,
પછી નેનો યુરિયાનો મેં છંટકાવ કર્યો. પછી જીવામૃતનો ઉપયોગ કર્યો. બાકી બીજા કોઈ ખાતરનો ઉપયોગ નથી કર્યો.
બરાબર. તો આ તમારા ખેતર કેટલા વીઘાનું હશે અંદાજિત?
આ રીતે લગભગ ગણો ને 35 ગુંઠા,
લગભગ 1.5 વીઘાનું ખેતર છે, 1.5 વીઘા આજુબાજુ, બરાબર.
1.5 વીઘાથી અંદર. હા,
અને કેટલું બિયારણ વાપરેલું છે?
આમાં બિયારણ તો 30 કિલો
તો ખેડૂત મિત્રો, 30 કિલો બિયારણ વાપરેલું છે અને પાયામાં બિયારણને નેનો ડીએપીનો પટ આપીને વાવેતર કરેલું છે અને ઉપરથી નેનો યુરિયાનો છંટકાવ કરેલો છે.
પટ આપેલું આવે, છંટકાવ કરેલો.
બીજું કોઈ જીવામૃત એવું કોઈ આપેલું છે આમાં?
જીવામૃત દર પોણે આપેલું, સાથે જીવામૃત આપેલું.
દર પિયતની સાથે જીવામૃત આપેલું. કેટલું જીવામૃત આપતા પિયત સાથે?
પિયત સાથે લગભગ 100-150 લીટર
100-150 લીટર જીવામૃત આપતા હતા, બરાબર.
જીવામૃત આપ્યો.
અને ઘઉંનું વાવેતર પેરિંગ કરેલું છે એટલે કોઈ પડવાનો પ્રશ્ન પણ નથી.
હા, નથી. અને ટૂંકા કેરા પદ્ધતિથી કરેલું
તો આ લગભગ જુઓ તો અને ટૂંકા કેરા બનાવીને ઘઉંનું વાવેતર કર્યું, જેથી પાણીનો પણ બચાવ કરી શકાય અને તમે જોવા જો કે પહેલાં આખું પાતા હતા.
વાવેતર કરે. પહેલાં હું આખું વાવતો ને ખેતરમાં આખા લોબો ક્યારા કરીને તો 8 કલાક પાણી જતું.
ઓકે, હા,
આમાં મારે 5થી 5.5 કલાકે પી રહે,
તો દરેક પિયતમાં 3 કલાક તમારો બચત થાય.
2.5થી 3 કલાકની બચત ખરી.
ઓકે, આમાં કોઈ રાસાયણિક ખાતર નહીં વાપરેલું?
ના, રાસાયણિક કોઈ ખાતર મેં ઉપયોગ કર્યો નથી.
અત્યારે તમે ખેડૂતો જુઓ તો યુરિયા, ડીએપી બહુ બધું ખાતર વાપરતા હોય છે, તો તેની જગ્યાએ આ રીતે તમે ઓર્ગેનિક ખેતી પણ ખેતી શક્ય બને કે ના બને?
બને બને, શક્ય જ બને ને, કારણ કે મેં આમાં મારો કોઈ ડેપોમાં મારા અંગૂઠા નિશાને નથી, પણ ખાતર લાવવા માટે ખાતર લાવતો જ નથી હું.
ઓકે, ખાતર લાવતા જ નહીં તમે. બરાબર. તો અત્યારે જોવા જઈએ તો ઘણા બધા રોગોના પ્રશ્નો જોવા મળી રહ્યા છે. એનું કારણ છે વધુ પડતું યુરિયા, ડીએપી અને કેમિકલ ખાતરનો વપરાશ. તો આપણે આ રીતે આપણા ઘર માટે તો 1થી 2 વીઘા સારા ઓર્ગેનિક ઘઉંનું વાવેતર કરીએ.
અને દરેકને હું કહું છું કે ભાઈ, થોડું ઘણું ઘેર ખાવા પૂરતું એ ઓર્ગેનિક કરો.
ઓકે, બરાબર.
અને હું ગાય આધારિત પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલો છું, kheti કરું છું.
ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પણ કરો છો. ઓકે, તો હવે લગભગ આમાં તમે છેલ્લું પિયત આપવું પડશે.
હા, એક પિયત કાલે આવી જશે.
ઓકે, તો ખેડૂતોને ભલામણ છે કે ઘઉંમાં છેલ્લું પિયત 85થી 90 દિવસે આપી દેવું, જેથી પાછળથી ઘઉં પડી જવાનો પ્રશ્ન ના રહે અને ઉદ્દેવ ઓછી આવે.
હા, ઉધે ઓછી આવે.
90 દિવસ પછી ઘઉંમાં પિયત નહીં આપવાનું, ભેજના પાણી ઘઉં પાકવા દેવાના. બરાબર. ખેડૂતો 90થી 100 દિવસની વચ્ચે પણ પિયત આવતા હોય.
કમસે કમ 20 દિવસ પહેલો પાણી, વાઢાના 20 દિવસ પહેલો પાણી આપી દેવાય. 20 દિવસ પછી પાણી છોડી દેવાય.
હા, 20 દિવસ પહેલા પાણી છોડી દેવાનું. બરાબર. તમને વેરાયટી જોતા કેવું લાગે છે? ઉત્પાદન કેટલું મળશે?
આ વેરાયટી જોતો બીજા ઘઉંની કરતાં એની ઊંબી લોબી, ઘઉંનો દાણો મોટો છે.
ઓકે,
અમે અત્યારે ખાલી ફૂટમાં એ દાણાનો બાજો હોય એટલે જોયો તો બીજા કરતાં મોટો દાણો છે અને દાણાની સંખ્યા પણ વધારે છે.
હા, બરાબર બરાબર. કેટલું લાગે ઉત્પાદન વીઘે કેટલું મળશે?
વીઘા હાલ હું જોઉં તો આ રે પહેલી અમે આ એક પદ્ધતિ ખેતી કરી અને થોડું બિયારણ ઓછું હતું જમીન પ્રમાણે, તો આ રેવાના 50થી 60 મણ ઘઉં
બરાબર. ઓકે, હા, 50થી 60 મણ વીઘે થશે.
વીઘે થશે.
બરાબર. તો ખેડૂતોનું ભલામણ છે કે આવતા વર્ષે તમે આવી નવી જાતોનું વાવેતર કરો, 513 જેવી જાતોનું, જેથી તમે વીઘા દીઠ ઉત્પાદન વધારે લઈ શકો.
હા, બિયારણ સંશોધન 7 વર્ષના સંશોધન પછી બહાર પાડવામાં આવે છે આ બિયારણ, અને એમાં ખેડૂતને આપવામાં આવે.
ઓકે
હજુ સુધી આવાને કોઈ બીજા ખેડૂતોને બજારમાં મૂકેલું નથી. આ યુનિવર્સિટી દ્વારા મળેલું બિયારણ છે અને પ્લોટ બનાવેલો છે.
ઓકે, બરાબર
તો આ બિયારણ હવે આવતી સાલથી ખેડૂતોએ બદલવાની જરૂર છે. તો આ બિયારણ વાવવા માટે કોઈ અહીંથી નહીં તો ગમે ત્યાંથી, પણ 513નો બહુ આગ્રહ રાખવા આપણી નમ્ર અરજ છે.
બરાબર. ઓકે, તમારે કોઈ ખેડૂતોને સંદેશ આપવો છે ખેતી વિશે?
ખેડૂતો ખેતી વિશે તો કોઈ પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂત કરે એ રહી મારી નમ્ર અરજ છે દરેકને.
ઓકે,
આ રોગના મનુષ્યોમાં જે કેન્સરના કે ડાયાબિટીસના બધા રોગો આવે, એના આધારે જો પ્રાકૃતિક ખેતી કરીને પોતાના પૂરતી એ કરે ને તો એ તો એટલું તો એમનું પોતાનું સ્વાસ્થ્ય સારું રહે, એના માટે આપણી એક નમ્ર અરજ.
હમ હમ ઓકે, તો ખેડૂત મિત્રો, આ વાત થઈ ઘઉંની ખેતી નવી જાત 513 વિશેની વાવણીથી લઈને કાપણી સુધીની વિગતવાર ચર્ચા. જો તમને ઘઉંની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાયેલા રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે.
જણાય.
આભાર. જય જવાન, જય કિસાન.
જય કિસાન.